શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બિસ્કિટ એક લોકપ્રિય ખાદ્ય પદાર્થ છે જે બાળકો અને પુખ્ત વયના લોકો બંને દ્વારા ખાવામાં આવે છે. તે સામાન્ય રીતે ઘઉંના લોટ, ખાંડ અને તેલ કે ઘીમાંથી બનાવવામાં આવે છે. બિસ્કિટ સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તે સ્વાસ્થ્ય માટે સારા છે કે કેમ તે પ્રશ્ન પૂછવો યોગ્ય છે. બિસ્કિટના ફાયદા. ઉર્જાનો સ્ત્રોત. બિસ્કિટમાં કાર્બોહાઈડ્રેટ્સ હોય છે, જે શરીરને ઉર્જા પૂરી પાડે છે. કેટલાક પોષક તત્વો. કેટલાક બિસ્કિટમાં ફાઇબર, વિટામિન્સ અને મિનરલ્સ પણ હોય છે, ખાસ કરીને જો તે આખા અનાજમાંથી બનાવવામાં આવ્યા હોય. સગવડ. બિસ્કિટ ખાવા માટે સરળ અને ઝડપી નાસ્તો છે. બિસ્કિટના ગેરફાયદા. ઉચ્ચ ખાંડનું પ્રમાણ. ઘણા બિસ્કિટમાં ખાંડનું પ્રમાણ વધારે હોય છે, જે વજન વધારવા, દાંતમાં સડો અને લોહીમાં શર્કરાનું સ્તર વધારવામાં ફાળો આપી શકે છે. ઓછી પોષક તત્વો. ઘણા બિસ્કિટમાં આવશ્યક વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબરનું પ્રમાણ ઓછું હોય છે. પ્રોસેસ્ડ ઘટકો. કેટલાક બિસ્કિટમાં કૃત્રિમ સ્વાદ, રંગો અને પ્રિઝર્વેટિવ્સ હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. અતિશય ખાવું. બિસ્કિટ સ્વાદિષ્ટ હોવાથી લોકો ઘણીવાર વધુ પ્રમાણમાં ખાઈ લે છે, જેના કારણે વધુ કેલરી અને બિનઆરોગ્યપ્રદ ચરબી શરીરમાં જાય છે. સ્વસ્થ બિસ્કિટની પસંદગી કેવી રીતે કરવી? ઓછી ખાંડવાળા બિસ્કિટ પસંદ કરો. લેબલ પર ખાંડનું પ્રમાણ તપાસો અને ઓછી ખાંડવાળા વિકલ્પો પસંદ કરો. આખા અનાજના બિસ્કિટ પસંદ કરો. આખા ઘઉં, ઓટ્સ અથવા અન્ય આખા અનાજમાંથી બનેલા બિસ્કિટમાં વધુ ફાઇબર અને પોષક તત્વો હોય છે. ઓછી ચરબીવાળા બિસ્કિટ પસંદ કરો. લેબલ પર તેલ, ઘીનું પ્રમાણ તપાસો અને ઓછી ચરબીવાળા વિકલ્પો પસંદ કરો. કુદરતી ઘટકોવાળા બિસ્કિટ પસંદ કરો. ઓછા પ્રોસેસ્ડ ઘટકો અને કૃત્રિમ ઉમેરણો વગરના બિસ્કિટ પસંદ કરો. સંયમિત માત્રામાં ખાઓ. બિસ્કિટને નાસ્તા તરીકે માણો, પરંતુ વધુ પ્રમાણમાં ખાવાનું ટાળો. નિષ્કર્ષ. બિસ્કિટ સ્વાદિષ્ટ હોઈ શકે છે, પરંતુ ઘણા પ્રકારના બિસ્કિટમાં ખાંડ, તેલ અને ઘી પ્રોસેસ્ડ ઘટકોનું પ્રમાણ વધારે હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. જો તમે બિસ્કિટ ખાવા માંગતા હો, તો ઓછી ખાંડ, આખા અનાજ અને ઓછી ચરબીવાળા વિકલ્પો પસંદ કરો અને તેને સંયમિત માત્રામાં ખાઓ. તમે ઘરે પણ સ્વસ્થ બિસ્કિટ બનાવી શકો છો, જેથી તમે ઘટકોને નિયંત્રિત કરી શકો.